ઘટના દરમિયાન પીડિત યુવક અને તેના મિત્ર સાથે બાઇક પર ટ્રિપલ સવારી કરીને જઈ રહ્યો હતો તે સમયે આગળ જતા કેટલાક યુવકોને ગાડી સાથે નાના કટ જેવી ઘટના બની હતી આ ઘટનાથી ઉશ્કેરાયેલા યુવકોએ રસ્તા પર બાઇક રોકાવીને પીડિત યુવક સાથે ઉગ્ર વિવાદ કર્યો રોષના કારણે એક યુવકે પીડિતની જમણી આંખ પર સીધો મુક્કો છાપ માર્યો હતો આ હુમલો એટલો બધો ગંભીર હતો કે યુવકની આંખના સ્કેલેર અને કોરની આ ભાગમાં ગંભીર ઇજાઓ પહોંચી હતી તાત્કાલિક તેને નજીકની ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યું જ્યાં આંખનું ઓપરેશન કરાવવું પડ્યું હતું ડૉક્ટરોએ યુવકની જમણી આંખમાં વીસ ટાકા લીધા તબીબી રીતે તેની આંખની દ્રષ્ટિ કાયમી રીતે ગુમાવી છે આ ઘટના યુવક અને તેના પરિવારમાં આઘાત સર્જનાર બની છે સમગ્ર ઘટના સીસીટીવીમાં સ્પષ્ટ રીતે કેદ થઈ છે પોલીસે ફૂટેજના આધારે આરોપીની ઓળખ કરી રહી છે પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે આરોપીને ઝડપવા માટે ચક્રો ગતિમાન ચાલુ છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા માનવ પ્રભાનું સુરત અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે